હેલો એવરીવન, તો આજના આપણા વિડીયોમાં આપણે ઇકોનોમી જે સબ્જેક્ટ છે, જે મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સ જે છે તેમને હાર્ડ લાગે છે, તેમના આ જે છે જીપીએસસી દ્વારા પૂછાતા પ્રશ્નોની થીમ વિશે વાત કરીશું. તો ફર્સ્ટ આપણે જોઈએ કે જે રાષ્ટ્રીય આવકવાળો ટોપિક છે, બરોબર છે? ત્યારબાદ જે છે આર્થિક આયોજન છે, તો એમાંથી કેવી રીતના જે છે જીપીએસસી જે છે પોતાના ક્વેશ્ચન જે છે કાઢે છે. ફર્સ્ટ વાત કરીએ તો કે રાષ્ટ્રીય આવક. હવે રાષ્ટ્રીય આવક જે છે, બરોબર છે, એના કોન્સેપ્ટ, કોણે તેના વિશે ખ્યાલ આપેલો છે, ત્યારબાદ તેના ઘટકો. હવે તેના ઘટકો જે છે તેની વાત કરીએ તો કે તેમાં જીડીપી, જીવીએ, એનડીપી, અલગ અલગ જે છે મુદ્દાઓ જે છે તે આવરી લેવામાં આવે છે. ત્યારબાદ જે તે કોઈ પણ નાણાકીય વર્ષ દરમિયાન તમારા જે છે જીડીપી કેટલું રહ્યું છે, એનડીપી કેટલું રહ્યું છે, બરોબર છે, કે જે આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે, તે બધું તમારે કરંટ અફેર જે છે તેમાંથી કરીને જવાનું રહેશે. ત્યારબાદ આવે છે આર્થિક આયોજન. હવે આર્થિક આયોજન જે છે, બરોબર છે, એમાં જેમ કે પંચવર્ષીય યોજના જે છે, બરોબર છે, તે પણ આવી જતી હોય છે. પણ જ્યારે આપણો ભારત દેશ જે છે આઝાદ થયો હતો ત્યારે તેની ઇકોનોમી જે છે શું હતી, બરોબર છે? આ બધા ક્વેશ્ચન જે છે, કઈ કઈ યોજનાઓ જે તે સમયમાં બનાવવામાં આવેલી છે, તેવા ક્વેશ્ચન પણ એક્ઝામમાં પૂછાય છે. અને તમે હાલની જે છે પેટર્ન જુઓ જીપીએસસીની, તો તે જે છે જેટલો પણ એમણે જે છે સિલેબસ આપેલો છે, બધા ટોપિકમાંથી એક બે એક બે ક્વેશ્ચન તો કરે જ છે. એટલે આપણી ફર્સ્ટ પ્રાયોરિટી તો એ જ રહેશે કે આપણે સિલેબસને કમ્પ્લીટ કરીશું. ત્યારબાદ જે છે તેની થીમમાં જે છે જે કોઈ પણ ટોપિક છે એ ટોપિક ઉપર આપણે વધારે ધ્યાન આપીશું. ત્યારબાદ આવે છે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ. હવે ફર્સ્ટ તો તમને એ ખબર હોવી જોઈએ કે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ જે છે બંને વચ્ચે તફાવત શું છે. ત્યારબાદ તમે જે છે એ જાણશો કે તેમને જે છે માપવાના જે છે ઘટકો કયા કયા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે આર્થિક વિકાસ છે, તો આર્થિક વિકાસમાં એચડીઆઈ છે, બરોબર છે, ત્યારબાદ પીપીપી છે. તો આ બધા શું ટર્મ છે, આ બધા વિશે તમને જાણકારી હોવી જોઈએ. આ સિવાય હાલ 2025માં જે છે એચડીઆઈ જે છે, તો એમાં આપણો ભારતનો રેન્ક કેટલો છે, આ બધા વિશે જે છે કરંટ અફેર ઉપર તમને માહિતી મળશે. ટૂંકમાં તમારે અહીંયા બેઝિક ક્લિયર કરતું જવાનું છે અને સાથે સાથે જે છે કરંટ સાથે પણ તેને રિલેટ કરતું જવાનું છે. ત્યારબાદ આર્થિક સુધારા. હવે આર્થિક સુધારા એટલે કે જેને આપણે એલપીજી સુધારા જે છે 1991 કહીએ છીએ તે, બરોબર છે, એના રીઝન્સ છે એ કરવાના છે. એનાથી આપણે જે છે ક્યાં લાભ થયા છે, ક્યાં ગેરલાભ થયા છે, બધું જે છે આપણે આર્થિક સુધારામાં કરી લેવાનું છે. ત્યારબાદ ડબલ્યુપીઆઈ, સીપીઆઈ જે છે આ બધું જે છે કરશું, બરોબર છે. આ સિવાય જે જીડીપી ડિફ્લેક્ટર આવે છે, તે પણ કરીશું. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફુગાવો. ત્યારબાદ વિત્ત વ્યવસ્થા. વિત્ત વ્યવસ્થા જે છે તે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક બનતો હોય છે, બરોબર? તો કોઈ પણ રિપોર્ટ આવેલી છે તો એ રિપોર્ટ એ જે છે કોઈ પણ આંકડા બહાર પાડેલા છે અથવા નવી જે છે કોઈ યોજના બહાર પાડેલી છે, બરોબર છે, કે તેના તારણો જે છે તે આપણે અહીંયા કવર કરશું. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પંચવર્ષીય યોજના અને બધાય કરતાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તરીકે જીએસટી. અને આ સિવાય જે જીએસટીનું માળખું છે, બરોબર છે, એના સભ્યો રિલેટેડ અને તેમના કાર્યો રિલેટેડ જે છે પ્રશ્નો જે છે અવારનવાર જે છે પૂછાતા હોય છે. આ સિવાય તમે આરબીઆઈની વાત કરો, આખું આરબીઆઈ જે છે તમારા માટે અહીંયા ઇમ્પોર્ટન્ટ બને છે, બરોબર છે? જ્યાં જ્યાં મેં અહીંયા સ્ટાર દર્શાવ્યા છે એ બધા ટોપિક તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. હવે આરબીઆઈના દરો કે જે સીઆરઆર છે, બેંક રેટ છે, એસએલઆર છે, આ શું છે, બરોબર છે? ટૂંકમાં જે છે એના કોન્સેપ્ટ પણ ખબર હોવી જોઈએ અને જે તે કોઈ નાણાકીય વર્ષ દરમિયાન બેંક રેટ કેટલો છે એ પણ તમને ખબર હોવી જોઈએ, એસએલઆર કેટલો છે, સીઆરઆર કેટલો છે. અને આ ઉપરાંત આરબીઆઈ જે છે તેમના કાર્યો જે છે તે પણ કરવાના છે, જે અવારનવાર જે છે પૂછાતા પૂછાતા હોય છે. આ સિવાય આરબીઆઈ બેંક સિવાયની અન્ય બેંક જેમ કે નાબાર્ડ બેંક છે, બરોબર છે, ત્યારબાદ સિદમી બેંક છે, આ બધી બેંકો વિશે પણ તેમને જે છે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ નીતિ આયોગ. પાછું નીતિ આયોગ જે છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. નીતિ આયોગે હાલમાં કોઈ પણ રિપોર્ટ રજૂ કરેલો હોય છે તે, ત્યારબાદ તેના સભ્યો જે છે તે, બરોબર છે, આ કેવી સંસ્થા જે છે નીતિ આયોગ, આ બધું જે છે આપને ખ્યાલ હોવું જોઈએ. અને નીતિ આયોગ જે છે, બરોબર છે, આપને ખ્યાલ છે કે જે આયોજન પંચ જે છે તેના સ્થાને આવેલી છે, તો આયોજન પંચ વિશે પણ આપને જે છે થોડી ઘણી ઇન્ફોર્મેશન હોવી જોઈએ. ત્યારબાદ નાણાં પંચ. હવે નાણાં પંચ જે છે, બરોબર છે, તો તેના સભ્યો કેટલા છે, તેની નિમણૂક કોણ કરે છે, તેમના કાર્યો શું છે, બરોબર છે, આના વિશે આપને ખબર હોવી જોઈએ કે નાણાં પંચ જે છે તે કેટલા વર્ષમાં નીમવામાં આવે છે. હવે કૃષિ ક્ષેત્રની જેટલી પણ યોજનાઓ છે ને સ્પેશિયલી જો કૃષિ ક્ષેત્રની વાત કરીએ તો કૃષિ ક્ષેત્રમાં જે આવે છે હરિયાળી ક્રાંતિ, ત્યારબાદ આવે છે શ્વેત ક્રાંતિ. આ બંનેમાંથી જે છે લાસ્ટ જે એસટીઆઈની એક્ઝામ હતી, બરોબર છે, જે ડિસેમ્બર 2024માં લીધેલી, તેમાંથી બે ક્વેશ્ચન બેઠા જે છે પૂછાણા હતા. ત્યારબાદ વાત કરીએ છીએ ડબલ્યુટીઓ. હવે આ ડબલ્યુટીઓની સાથે જે આપણે વિદેશી વ્યાપાર કરીએ છીએ તેને સંબંધિત જેટલા કોઈ પણ મુદ્દા કે જે કરંટ રિલેટેડ છે તે પણ આપણે કરીને જશું. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બજેટ. હવે બજેટ ક્યારે કરશું કે જો તમારી એક્ઝામ જે છે, બરોબર છે, એના 6 મંથ સુધીમાં જે બજેટ છે તે પસાર થયું હોય તો જ તમે બજેટ કરીને જશો, તો જ તમને જે છે આ હેલ્પફુલ થશે. આશા રાખું છું આ વિડીયો તમને હેલ્પફુલ થયો હશે. અગાઉ આપણે બંધારણ જે છે તેના થીમ ઉપર પણ જે એક વિડીયો બનાવેલો છે કે જેની લિંક જે છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન જે છે તેમાં આવેલી હશે. આ વિડીયો જે છે તેને બને તેટલો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરો. Thank you.